જો આ તમારા વ્યુઅર્સ માટે બહુ સરસ સ્કીમ લાવે છે, મોન્સૂન ઓફર.
બરાબર.
આ ફક્ત ને ફક્ત તમે પલંગ અને ગાદલું સાત હજાર રૂપિયામાં આવશે. છ બાય ચાર નો પલંગ.
શું વાત કરો છો?
હાજી હાજી, સાત હજારમાં પલંગ પ્લસ ગાદું.
વાહ ભાઈ વાહ. બરાબર
પછી એના કરતા થોડું પ્રીમિયમ સેગમેન્ટ જવું છું તો પ્રીમિયમ સેગમેન્ટ છે, તમારે પ્યોર લાકડામાં આવશે ચૌદ હજાર પાંચસો રૂપિયામાં. દરેક કંપનીની મેટ્રેસો મળી જશે અમારી જોડે. જો હવે આ એક પેકેજ છે, સસ્તું ને સારું, ફૂલ એક્રેલિકમાં આવશે, બહુ પ્રીમિયમ ક્વોલિટી છે. છ બાય સાત નો slider plus bed plus dressing table plus એક સાઈડ બોક્સ આવશે. સાઈડ બોક્સ અવેલેબલ નથી પણ મળી જશે. આ બધી વસ્તુ તમને ફક્ત ને ફક્ત થ્રી ટુ સોફા સેટ આવશે. આમાં કલર્સ મળી જશે, ડિઝાઇન મળી જશે. આ દસ હજાર પાંચસો ની રેન્જ છે. અમારી જોડે બીજું સોફા કમ બેડ પણ મળશે. સોફા કમ બેડ સત્તર હજાર રૂપિયામાં આવશે.
બરાબર.
છ ફૂટ બાય છ ફૂટ. આ ખુલ્યા પછી છ ફૂટ થઈ જાય, છ ફૂટ પહોળું, છ ફૂટ લાંબુ. એના પછી હજુ સેન્ટર ટેબલ ફક્ત બે હજાર રૂપિયામાં સેન્ટર ટેબલ છે.
ખાલી બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયામાં સેન્ટર ટેબલ કાચ વાળી, એ પણ એક સાઈડ ડ્રોવર પણ આવશે.
વાહ ભાઈ વાહ. હા હેલો નમસ્કાર મિત્રો, અમારી ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દરેકનું સપનું હોય કે પોતાનું મકાન હોય અને એમાં જો ફર્નિચર બની જાય, રેડીમેડ ફર્નિચર મળી જાય તો સબ બધાનું સપનું પૂરું થઈ જાય અને ચાર ચાંદ લાગી જાય. આજના વિડીયોમાં હું તમને લઈને આવી ગયો છું અમદાવાદના મેમકો વિસ્તારમાં આવેલા કર્ણાવતી વુડવર્ક્સના અંદર. અહીંયાથી તમે તમારા ઘરને લગતી એ ટુ ઝેડ ફર્નિચરની વસ્તુની, રેડીમેડ ફર્નિચરની ખરીદી કરી શકો છો. કબાટ છે, સોફા કમ બેડ છે, ડાઇનિંગ ટેબલ છે, વોર્ડરોબ છે, ટીપો છે, તમામ વસ્તુ તમને અહીંયાથી ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે. કઈ વસ્તુ શું ભાવમાં મળે છે તમામ જાણકારી આજના વિડીયોમાં જાણીશું. જઈશું અંદરની તરફ અને તમામ માહિતી મેળવીશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરીને આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા માટે નમ્ર વિનંતી છે. શરૂ કરીએ આજનો આ વિડીયો.
કેમ છો દિનેશભાઈ, મજામાં?
બસ બસ મજામાં શેઠ, કેવું છે કહો?
અરે કેમ છો, મજામાં એકદમ? આવો આવો, તમારા માટે આજે નવી સ્કીમ લાયા.
એકદમ મજામાં.
બધા કરતા પહેલા મસ્ત આવો ઉપર, તમને મસ્ત સ્કીમ બતાવું. મોન્સૂન ઓફર છે આ. આ સ્કીમ ખાલી એટલું ધ્યાન રાખજો કે કહેવાનો મતલબ ઓગસ્ટ અને સપ્ટેમ્બર જ વેલિડ છે.
બરાબર. હા હા ઓકે.
સપ્ટેમ્બર પછી રેટમાં થોડુંક ઇન્ક્રીઝ આવશે. જો આ તમારા વ્યુઅર્સ માટે બહુ સરસ સ્કીમ લાવે છે, મોન્સૂન ઓફર. ફક્ત ને ફક્ત તમે પલંગ અને ગાદલું સાત હજાર રૂપિયામાં આવશે. છ બાય ચાર નો પલંગ.
શું વાત કરો છો?
હાજી હાજી, સાત હજારમાં પલંગ પ્લસ ગાદું, એ પણ તમારે સ્ટોરેજ વાળું સાહેબ.
વાહ ભાઈ વાહ. બરાબર. વાહ ભાઈ વાહ. ઓકે, ફક્ત સાત હજાર રૂપિયા.
હા, ફક્ત સાત હજારમાં પલંગ અને ગાદી.
સરસ સરસ.
એના પછી છ પાંચ નો પલંગ છે, પલંગ અને આ કંપનીની ગાદી આવશે. આ બંને વસ્તુ તમારે ફક્ત ને ફક્ત અગિયાર હજાર રૂપિયામાં આવશે. એના પછી આવી જાવ, તમને પ્યોર લાકડાના પલંગો બતાવું. આ જો સામે પલંગ પડ્યો છે, આ છ પાંચ નો પલંગ આવશે લાકડાનો.
હમ હમ
આ ફક્ત ને ફક્ત અગિયાર હજાર રૂપિયાનો આવશે. હંડ્રેડ પર્સન્ટ પ્યોર સાગમાં આવશે. પછી એના કરતા થોડું પ્રીમિયમ સેગમેન્ટ જોવું છું તો પ્રીમિયમ સેગમેન્ટ છે, તમારે પ્યોર લાકડામાં આવશે ચૌદ હજાર પાંચસો રૂપિયામાં. આવી જાઓ, બીજો એક તમને બેડ બતાવું. એક આ બેડ છે, પ્યોર લાકડામાં આવશે. આ તમારે બાર હજાર પાંચસો માં પડશે, પ્યોર સાગમાં આવશે, એ ધ્યાન રાખજો. એક આ બેડ જુઓ, આ બહુ સરસ બેડ છે, આ પણ પ્યોર લાકડામાં આવશે. આ તેર હજાર પાંચસો રૂપિયાના આવશે. આવી જાઓ, તમને બીજા બેડ્સ બતાવું થોડા. આ ફક્ત ને ફક્ત મોન્સૂન ઓફર છે, બાકી આમાં રેટ તો વધારે છે, પણ અત્યારે શું પચાસ ટકા ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે.
બરાબર.
એક આ બેડ છે, બહુ સુપર બેડ છે, ફૂલ ક્વિલ્ટિંગ વાળો આવશે, પ્યોર સાગમાં આવશે, ઇનસાઇડ પર પેઇન્ટ આવશે. ફક્ત અઢાર હજાર રૂપિયાનો રેટ છે. છત્રીસ એમએમ ની સાઈડો આવશે. આ પ્રીમિયમ સેગમેન્ટ છે.
હમ હમ
આવી જાઓ સાહેબ. પછી એક આ બેડ છે, આ પણ બહુ સુપર બેડ આવશે. આ ફક્ત ને ફક્ત તમારે સાડા અગિયાર હજાર રૂપિયામાં આવશે.
ઓકે.
હા, અને પછી એના પર તમને મેટ્રેસ જોઈએ તો મેટ્રેસમાં ઘણી બધી રેન્જ આવે છે. અમારી જોડે મેટ્રેસ જે છે ને સાહેબ, એ તકરીબન તકરીબન બારસો રૂપિયાથી સ્ટાર્ટ થાય અને ચોવીસ હજાર સુધીની મેટ્રેસ આવશે.
હમ હમ
દરેક કંપનીની મેટ્રેસો મળી જશે અમારી જોડે. કરલોનથી લઈને સ્લીપવેલથી લઈને લિબ્રાથી લઈને ડુરોફ્લેક્સ, બધા બ્રાન્ડ્સ અવેલેબલ છે. એમનું પણ ટોટલ સ્વીટ ડ્રીમ તમને જે કંપની કહેશે એ કંપનીઓ મળી જશે.
જે માગો તે બધી જ. બરાબર
મેન અમારું હોલસેલનું કામ છે. આવજો, હવે તમને બીજા થોડા પેકેજીસ ને સોફાઓ ને બધું બતાવું છું સાહેબ. જુઓ સાહેબ, હવે અમે વુડન પેકેજીસ ઉપર આવી જઈએ. આ જુઓ, બેડ છે.
બરાબર
બેડ પ્લસ તમારો થ્રી ડોર કબાટ આવશે. આ પ્યોર વુડનમાં આવશે, ઇનસાઇડ આઉટસાઇડ લેમિનેટ આવશે, બહુ પ્યોર સાગમાં આવશે. આ ફક્ત ને ફક્ત તમારે પડશે સેટ આખો પેકેજ પિસ્તાલીસ હજાર રૂપિયામાં. એક આ બીજો પેકેજ આવશે, પ્યોર વુડનમાં આવશે. ઇન શોર્ટ આ પ્યોર વુડનમાં છે, ઇનસાઇડ પણ લેમિનેટ આવશે, આઉટરમાં લેમિનેટ હશે. કલર ઓપ્શન્સ અવેલેબલ છે, કોઈ પણ કસ્ટમાઇઝ તમે વસ્તુ કરાવી શકો છો. આ તમને પડશે પંચોતેર હજાર રૂપિયામાં. આમાં એક પ્લસ પોઈન્ટ છે, હિડન ડ્રોવર આવશે. પંચોતેર હજારમાં ફૂલ સેટ છે સાહેબ. આવી જાઓ, તમને એક બીજો મસ્ત ઇમ્પોર્ટેડ પેકેજ બતાવું છું. આ મેડ ઇન તાઇવાન આવશે, બેડ આવશે, સાઇડ બોક્સ આવશે, પ્લસ ફોર ડોર કબાટ આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે. આ બધું તમારે છે છે ને એ પડશે એસી હજાર રૂપિયામાં. બહુ પ્રીમિયમ ક્વોલિટી છે. આવી જાઓ, બીજો એક મસ્ત ઓફર તમને બતાડું છું, સસ્તું ને સારું. જો હવે આ એક પેકેજ છે, સસ્તું ને સારું, ફૂલ એક્રેલિકમાં આવશે, બહુ પ્રીમિયમ ક્વોલિટી છે. છ બાય સાત નો slider plus bed plus dressing table plus એક સાઇડ બોક્સ આવશે. સાઇડ બોક્સ અવેલેબલ નથી પણ મળી જશે. આ બધી વસ્તુ તમને ફક્ત ને ફક્ત અડતાલીસ હજારમાં મળી જશે સાહેબ. આ ફક્ત મોન્સૂન ઉપર છે, ધ્યાન રાખજો. પછી એના પછી એક બીજો મસ્ત પેકેજ બતાડું છું તમને, સરસ મજાનું. એક આ પેકેજ છે, આ પણ પ્રીમિયમ સેગમેન્ટમાં છે. આ તમને પેકેજ જે આ પણ મળી જશે. આ ફૂલ પેકેજ અઠ્ઠાવન હજાર રૂપિયાનું આવશે. આ પણ બહુ પ્રીમિયમ ક્વોલિટીમાં છે. આમાં ઇનસાઇડ સિસ્ટમ બહુ સરસ છે ડ્રોવર્સનું. ફૂલ હાઇડ્રોલિક બેડ આવશે અઠ્ઠાવન હજાર રૂપિયામાં. એમાં bed, slider plus side box plus dressing table આવશે, ચાર વસ્તુ આવશે. પ્લસ એક આમ આ પેકેજ આવશે, પ્રીમિયમ સેગમેન્ટનું છે. ફૂલ એક્રેલિક વિથ પ્રોફાઇલ વાળો આવશે સ્લાઇડર, પ્લસ બેડ આવશે, પ્લસ સાઇડ બોક્સ આવશે, પ્લસ ડ્રેસિંગ ટેબલ. આ બધું ને બધું તમારે પડશે પંચોતેર હજાર રૂપિયામાં આવી જશે. પછી એક આ પેકેજ આવશે, આ પણ બહુ પ્રીમિયમ પેકેજ છે. પ્રોફાઇલ વાળો ફૂલ હાઇડ્રોલિક વાળો બેડ આવશે. બેડમાં તમને ઉચકીને પકડી રાખવાની કોઈ જરૂર નથી, પોતે જ ઊભું થઈ જશે.
બરાબર
એમાં પણ ફૂલ પેકેજ આવશે. આ સિક્સટી ફાઈવ થાઉઝન્ડ નો આખો પેકેજ આવશે, bed plus dressing plus slider plus side box. પછી એક મસ્ત ઓફર આવી છે, સસ્તું પેકેજ તમને બતાવજો તમારા વ્યુઅર્સ માટે. આવી જાઓ, એક આ પેકેજ છે, બહુ સરસ પેકેજ છે, જોઈ લો.
બરાબર.
હા, આ બેડ પ્લસ સ્લાઇડર ફક્ત ને ફક્ત બત્રીસ હજારમાં તમને દઈ દઈશું, ખાલી બત્રીસ હજાર રૂપિયામાં.
ખાલી બત્રીસ હજાર? શું વાત કરો છો?
હા હા બિલકુલ, બેડ પ્લસ સ્લાઇડર. અને એના પછી સ્કીમ એક બીજી છે, ફૂલ બેડરૂમ પેકેજ જોઈએ તો પચાસ હજારમાં અમારા ત્યાં મળી જશે. એમાં બેડ આવશે, બે સાઈડ બોક્સ આવશે, સ્લાઇડર આવશે, ડ્રેસિંગ ટેબલ આવશે, ગાદલું આવશે, બધું પચાસ હજારમાં મળી જશે. અત્યારે અવેલેબલ નથી, બટ ગોડાઉન ઉપર પડ્યું છે. બહુ સરસ પેકેજ આવશે.
બરાબર.
હવે તમે હવે તમને સાથે સાથે હું તમને મસ્ત અને એક બીજી સોફાની વેરાયટી બતાવું છું.
એના સાથે સાથે
આ જો થોડું પ્રીમિયમ સેગમેન્ટમાં સોફો છે. આ સોફો તમારે છે ને એ પડશે બેતાલીસ હજાર રૂપિયામાં.
બરાબર.
હા, કોર્નર સોફો છે, થોડું પ્રીમિયમ સેગમેન્ટમાં છે. આમાં થોડુંક સસ્તી રેન્જ આવો બતાવું તમને, થોડુંક બહાર આવી જાઓ. ધારો કે કોઈને સસ્તી જોઈતું હોય, લગ્નમાં દેવાનું હોય, હમણાં કામ ચલાવવું ચલાવવું હોય, હમણાં વેચાવા, તો આ થ્રી ટુ સોફા સેટ આવશે. આમાં કલર મળી જશે, ડિઝાઇન મળી જશે. આ દસ હજાર પાંચસોની રેન્જ છે.
ખાલી દસ હજાર પાંચસો.
દસ હજાર પાંચસોમાં બેડ થ્રી પ્લસ ટુ.
વાહ ભાઈ વાહ.
હા, પ્રીમિયમ ક્વોલિટીનો આવશે પણ હા, ચાલુ ક્વોલિટીની ફોર્મમાં આવશે.
બરાબર
એના પછી આવો બીજો એક સોફો બતાડો. આ જો પ્રીમિયમ સેગમેન્ટ છે, આ પણ ફોર્ટી વન થાઉઝન્ડનો આવશે. એમાં કલર ઓપ્શન્સ મળી જશે, કસ્ટમાઇઝ થઈ જશે તમારા રૂમના પ્રમાણે, એનું કોઈ ઇશ્યુ નથી.
બરાબર
આવી જાઓ, એક મસ્ત ના બધા સોફા કવર કરી લો. આ બધા સોફાના અલગ અલગ રેટ છે, તો તમે રૂબરૂ આવશો તમને બધું ધીમે ધીમે જાણવા મળશે.
બરાબર.
બધામાં સાઇઝ, કલર કસ્ટમાઇઝ થઈ જશે. જો આ એક મસ્ત સોફો છે ચેસ્ટરફિલ્ડ, એ પણ બહુ સરસ ક્વોલિટી છે.
ડાઇનિંગ ટેબલ.
એમાં પણ કલર ઓપ્શન્સ મળી જશે, સાઇઝ પ્લસ માઇનસ થવું થવું હોય થઈ જશે, સેન્ટર ટેબલ જેવી મળી જશે. એક બધી બધા કરતા મસ્ત આ સ્કીમ અમે લોકો લાયા છીએ.
બરાબર.
ફકત ને ફકત એકવીસ હજાર રૂપિયામાં સોફો આવશે. કોર્નર સોફો એકવીસ હજાર રૂપિયામાં.
ખાલી એકવીસ હજાર. વાહ ભાઈ વાહ.
એમાં પણ ઇન the sense આમ એડજસ્ટેબલ આવશે ઇન શોર્ટ, અને કલર ઓપ્શન્સ મળી જશે. પંદર ફૂટ સોફો આવશે, એમાં તમને જેમ પ્લસ માઇનસ કરવું હોય થઈ જશે. પછી આવી જાય કે આ રેક્રોન વાળો સોફો છે. બજારમાં તમે લેવા જશો તો લગભગ લગભગ સિત્તેર થી એંસી હજાર રૂપિયાનો સોફો આવશે. અમે તમને ફકત ને ફકત આ છત્રીસ હજાર રૂપિયામાં સોફો પ્રોવાઈડ કરી દઈશું. સોફાની ક્વોલિટી જુઓ, કલર ઓપ્શન્સ મળી જશે, બહુ સુપર ક્વોલિટી આવશે. આવી જાઓ, એક બીજો મસ્ત લોન્જર સોફો તમને બતાડું છું. જુઓ, એક આ સોફો છે, આ પણ બહુ સરસ સોફો છે. આ કોર્નર સોફો છે, એમાં કલર ઓપ્શન્સ મળી જશે, ક્વોલિટી તમે જોઈ લો, બહુ સુપર ક્વોલિટી આવશે આ સોફાની. અને આનો ફકત ને ફકત ત્રેવીસ હજાર રૂપિયા ભાવ છે. આ મોન્સૂન સ્કીમ છે, એ ખાસ ધ્યાન રાખજો. મેં તો ફોન કરના. પછી જો એક આ લોન્જર સોફો આવશે, એમાં કલર ઓપ્શન્સ તમને મળી જશે. ફોર પ્લસ ટુ નો કોમ્બિનેશન સ્લીપવેલ કંપની એચઆરની ગાદી આવશે, બે ઇંચ સુપર સોફ્ટ આવશે. આ ફકત ને ફકત તમને જોઈએ ને તો મળી જશે છવ્વીસ હજાર રૂપિયામાં. પછી હવે એક બીજો સોફો બતાવું, મસ્ત મસ્ત મજાનો. આ સોફો જુઓ, આ પણ સ્કીમમાં છે અત્યારે, મોન્સૂન ઓફર. આમ આનો રેટ જે છે ને એ અડતાલીસ હજાર રૂપિયા છે, પણ પચાસ ટકા ડિસ્કાઉન્ટ ઉપર અત્યારે ચોવીસ હજાર રૂપિયા અમે સોફો આલીએ છીએ. એ પણ એચઆર કંપની, એચઆરની ગાદી આવશે કરલોન કંપનીની, આમાં પ્રીમિયમ ગાદી.
બરાબર.
હવે આવી જાઉં, હું તમને થોડોક ડાઇનિંગ ટેબલ્સ બતાવી દઉં છું. જુઓ, આ ગ્લાસ ટોપ ડાઇનિંગ ટેબલ આવશે, પ્રીમિયમ ક્વોલિટીનો પ્યોર સાગનો આવશે. આ મોન્સૂન ઓફર છે, ફકત ને ફકત ફોર ચેર ડાઇનિંગ ટેબલ સત્તર હજાર રૂપિયામાં બાર એમએમ કાચ સાથે, એ પણ કાચ બાર એમએમ આવશે. પોલિશનો કલર ચેન્જ કરવું હોય તો થશે, કસ્ટમાઇઝ કંઈ પણ કરવું હોય તો થશે આમાં, બરોબર. બીજું આ થોડું પ્રીમિયમ સેગમેન્ટમાં ડાઇનિંગ ટેબલ છે. આ તમારે જે ડાઇનિંગ ટેબલ છે ને છવ્વીસ હજાર રૂપિયાનું છે, આ પણ પ્યોર સાગમાં આવશે. ડાઇનિંગના કલર ટોપ ચેન્જ કરી શકો છો, પાછળ ગાદીનો કલર ચેન્જ કરવો તો થઈ જશે, કોઈ ઇશ્યુ નથી.
નથી.
આવી જાઓ, બીજો એક ડાઇનિંગ ટેબલ મસ્ત મજાનું બતાવી દઉં સાહેબ તમને, સરસ. આગળ છે, થોડુંક આપણે આગળ જવું પડશે. જો ફોર ચેર ડાઇનિંગ ટેબલ આવશે, આમાં પણ માર્બલ ટોપમાં કલર ઓપ્શન મળી જશે, પોલિશનું કલર ચેન્જ કરવું થઈ જશે, બેઠકમાં ગાદીનો કલર ચેન્જ કરવો થઈ જશે. ફોર ચેર ડાઇનિંગ ટેબલ ફક્ત વીસ હજાર રૂપિયામાં આવશે.
અને આ પણ ડાઇનિંગ ટેબલ છે, જુઓ, ફોર ચેર, એ પણ વીસ હજાર રૂપિયામાં આવશે. એના પછી આવી જાઓ, તમને એક બસ સિક્સ ચેરમાં ગ્લાસ ડાઇનિંગ ટેબલ બતાડું. આપ જો, બાવીસ હજાર પાંચસોની એમઆરપી છે, પણ તમારા માટે અત્યારે દસ ટકા ડિસ્કાઉન્ટ ચાલે છે, વીસ હજાર પાંચસોમાં તમને મળી જશે. Six chair marble top dining table, આ પચીસ હજાર પાંચસોની એમઆરપી છે, બટ તમને જે છે ને આ મળી જશે જો ત્રેવીસ હજાર રૂપિયામાં. હવે જો અમારા જોડે શું લોખંડના કબાટ હોય છે, જેમ કે ટુ ડોરનો કબાટ છે, પાવડર કોટિંગ વાળો આવશે, પ્યોર મેટલમાં આવશે, કાટ બાટ થાય એની અમારી પૂરી પૂરી ગેરંટી છે. ટુ ડોર કબાટ ફકટ ને પકડ સાડા ચૌદ હજાર રૂપિયામાં. લોકો લોખંડના કબાટો આજકાલ લેતા નથી, પણ અત્યારે વધારે વધારે બધું ટ્રેન્ડમાં છે. એના પછી આવી જાવ, થ્રી ડોર કબાટ છે, આમાં અંદર પાસપોર્ટ વાળો લોકર પણ આવશે. બજારમાં તમને જલ્દી ક્યાંય મળશે નહીં. અંદર પાસપોર્ટ વાળો લોકર ફકત ને પકડ અઢાર હજાર પાંચસો રૂપિયાનો કબાટ આવશે. આ બંને પાસપોર્ટ લોકર વાળો કબાટ આવશે. આવી જાઓ, બીજું કે પટેલ કંપનીનું કબાટ આવશે, બહુ સુપર ક્વોલિટી છે, ઓગણીસ હજાર રૂપિયાનો ભાવ છે, લગભગ લગભગ પંચ્યાસી કિલો વજન હશે, hundred percent pure powder coating આવશે. એના પછી એક આવો ટુ ડોર કબાટ છે, આ આ બહુ સરસ કબાટ આવશે, આ તમારે ફક્ત ને ફક્ત તેર હજાર પાંચસો રૂપિયાનો કબાટ આવશે સાહેબ. એના પછી જુઓ, આ ટુ ડોર પાર્ટિકલ બોર્ડમાં કબાટ આવશે, આ સ્ટાર્ટિંગ રેન્જ પંચાવનસો રૂપિયા છે મારી જોડે. પંચાવનસો રૂપિયા ટુ ડોર કબાટ. થ્રી ડોર કબાટ જોઈએ તો તમારે પડી જશે સાડા આઠ હજાર રૂપિયામાં, બરોબર? એના પછી આવો, મારા જોડે મંદિર પણ છે, મંદિર તમને બતાવી દઉં છું.
બરાબર.
અમારી જોડે મંદિરની પણ ઘણી બધી રેન્જ છે. આ જો મંદિર છે, બેતાલીસો રૂપિયાથી મંદિર સ્ટાર્ટ છે. અને આ મંદિર બેતાલીસો રૂપિયા, આ મંદિર, આ નાનું મંદિર બેતાલીસો રૂપિયાનું.
ખાલી બેતાલીસો.
આ પાંચ ફૂટનું મોટું, આવડું મોટું મંદિર જોઈતું હોય તો ફક્ત ને ફક્ત તમારે સ્ટાર્ટિંગ રેન્જ છે સાડા સાત હજાર રૂપિયામાં.
બરાબર
હાજી, હવે આવી જાઓ, તમને તમે સેન્ટર ટેબલ્સ બતાવી દઉં, સ્ટાર્ટિંગ રેન્જ બતાવી દઉં બેસિક સેન્ટર ટેબલ્સની. અમારા જોડે બીજું સોફા કમ બેડ પણ મળશે. સોફા કમ બેડ સત્તર હજાર રૂપિયામાં આવશે, છ ફૂટ બાય છ ફૂટ.
બરાબર.
આ ખુલ્યા પછી છ ફૂટ થઈ જાય, છ ફૂટ પહોળું, છ ફૂટ લાંબુ. એના પછી હજુ સેન્ટર ટેબલ ફક્ત બે હજાર રૂપિયામાં સેન્ટર ટેબલ છે.
ખાલી બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયામાં સેન્ટર ટેબલ કાચવાળી, એ પણ એક સાઈડ ડ્રોવર પણ આવશે, બહુ પ્રીમિયમ ક્વોલિટી આવશે.
વાહ ભાઈ વાહ.
આમાં બે ડ્રોવર વાળી જોઈએ તો ચોવીસો રૂપિયાની આવશે, પાંત્રીસો રૂપિયા એમઆરપી છે, પણ મોન્સૂન ઉપર ચાલી રહી છે.
બરાબર
પછી હાફ યુનિટ જોઈએ તો હાફ યુનિટ તમને મળી જશે. ઉપર માર્બલ ટોપ, ઇનસાઇડ લેમિનેટ, આઉટરમાં પીયુ કલર આવશે, ફક્ત ને ફક્ત સાડા દસ હજાર રૂપિયામાં. એના પછી તમને આ જોઈએ હાફ યુનિટ, આ પ્રીમિયમ સેગમેન્ટમાં મળી જશે હાફ યુનિટ તમારા માટે, તમારા વ્યુઅર્સ માટે. આ ફક્ત ને ફક્ત સાડા દસ હજાર રૂપિયામાં આવશે.
બરાબર. ઓકે.
એના પછી હા, સાગના સોફા છે અમારી જોડે સીટ.
હમ
સાગના સોફા પણ બહુ સુપર ક્વોલિટી છે. થ્રી વન વન તમને ઓગણીસ હજાર પાંચસોમાં મળી જશે. પ્લસ ગાદલામાં બારસો રૂપિયાથી અમારી જોડે રેન્જ સ્ટાર્ટ થઈ જાય છે અને ગાદલા ચોવીસ હજાર સુધી આવે છે. બેડમાં છ પંચાવનસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, બેડ ચોવીસ હજાર સુધીના આવે છે. સ્ટાર્ટિંગથી બેસ્ટ રેન્જ સમજાવું છું. સોફામાં દસ હજાર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને પંચાવન હજાર સુધીના સોફા હોય છે અમારી જોડે.
બરાબર. હવે માન લો કે કોઈને અહીંયા ખરીદી કરવા આવ્યા હોય અને કેટલા, માન લો કે કોઈ પચાસ કિલોમીટર સુધીની ડિલિવરી હોય તો એવું કઈ રીતનું હોય છે?
હા, જો તમે આ આનો સ્ક્રીનશોટ લઈને આવશે તો પચાસ કિલોમીટર સુધી ડિલિવરી પાર્કિંગ સુધી ફ્રી રહેશે, તમારા ઘરના પાર્કિંગ સુધી ડિલિવરી ફ્રી રહેશે.
બરાબર બરાબર.
હાજી, પણ આની સ્ક્રીનશોટ લાવવું જરૂરી છે.
હા, વિડીયોનો સ્ક્રીનશોટ લઈને આવશે એના માટે.
આને આ ઓફર ઓનલી ફોર ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે જ છે સાહેબ, એ ધ્યાન રાખજો.
બરાબર.
બીજી વસ્તુ ખાસ એક વસ્તુ, જે પણ આઈટમમાં કસ્ટમાઇઝ હશે, તમે કોઈ વસ્તુ કસ્ટમાઇઝ કરાવડાવો છો એમાં પચાસ ટકા એડવાન્સ લેવામાં આવશે.
આવશે.
કેમ કે તમે જે પણ કસ્ટમાઇઝ કરો છો એમાં પચાસ ટકા અમે લોકો એડવાન્સ લઈએ.